બાબા જયગુરુદેવના મૃત્યુ બાદ તેમના આશ્રમની અંદાજે 1200 કરોડ રૂપિયાની સંપત્તિને લઈને વિવાદ ઊભો થયો છે. આશ્રમના એક સંન્યાસી પર 200 કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારનો આરોપ લગાવાઈ રહ્યો છે, પરંતુ આશ્રમ સાથે જોડાયેલા અન્ય લોકો તેનો ઇનકાર કરી રહ્યા છે.
नहीं, ये तो निष्कासित लोगों की साजिश है और जिस व्यक्ति ने ये रिपोर्ट की है वो व्यक्ति हमारे संस्था का या ट्रस्ट का किसी का सदस्य भी नहीं है।
આશ્રમમાં ઊભા થયેલા વિવાદ અંગેની ફરિયાદ મળતા તંત્રએ આશ્રમના પ્રમુખ પંકજ યાદવ અને અન્ય 8 વ્યક્તિઓ સામે તપાસનો આદેશ આપ્યો છે.
नहीं, अभी अभी संज्ञान में आया है, इस तरीके का कोई आदेश कोर्ट ने जारी किया है, तो उसमें अगर कोर्ट ने कोई आदेश जारी किया है तो तदनुसार उसका पालन किया जाएगा। संबंधित थाने पर मुकदमा की कार्रवाई की जाएगी।
બાબા જય ગુરુદેવના આશ્રમમાં ઊભા થયેલા વિવાદ બાદ અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે સવાલ એ થાય છે કે આ 1200 કરોડની સંપત્તિનો વારસ કોણ? Bureau report, VTV.